બાદશાહ અકબરના શયનખંડની સફાઈ કરતી વખતે તેમની પ્રિય ફૂલદાની નોકરના હાથમાંથી પડી અને તૂટી ગઈ. ફૂલદાની તૂટતા નોકર એકદમ ગભરાઈ ગયો. તેણે જલ્દીથી ફૂલદાનીના ટુકડા ભેગા કર્યા અને બહાર કચરા પેટીમાં ફેંકી દીધા. જ્યારે અકબર શયનખંડમાં આવ્યા ત્યારે તેને તેની પ્રિય ફૂલદાની જોવા ન મળી. તેણે નોકરને બોલાવીને તેના વિશે પૂછ્યું તો નોકરે જૂઠ્ઠું બોલતા કહ્યું, જહાપના, ફૂલદાની મારી ઘરે છે. હું તે ઘરે સાફ કરવા માટે લઈ ગયો હતો. અકબરે તરત જ નોકરને ઘરેથી ફૂલદાની લાવવાનો આદેશ આપ્યો. આ આદેશ મળતા જ નોકરને પરસેવો છૂટી ગયો. હવે તે વાત છુપાવી શકે તેમ ન હતો. તેથી તેણે અકબરને બધું સાચું કહ્યું અને હાથ જોડીને માફી માંગવાનું શરૂ કર્યું. અકબર ખૂબ ગુસ્સે થઈ ગયા, કારણ કે એક તો ફૂલદાની તૂટી અને નોકર જુઠ્ઠું બોલ્યો. અકબર નોકરના જૂઠાણાને સહન કરી શક્યા નહીં. અકબરે તેને મૃત્યુદંડની સજા આપી. નોકર આજીજી કરતો રહ્યો, પરંતુ અકબરે તેની વાત ન સાંભળી. નોકર બીરબલ પાસે દોડી ગયો અને બધી વાત કરી. બીરબલે એને ધીરજ રાખવા કહ્યું અને પોતે બચાવશે એવી સાંત્વના આપી. બીજા દિવસે અકબરે આ બાબતને દરબારમાં ચર્ચાનો મુદ્દો બનાવ્યો અને દરબારીઓને પૂછ્યું, શું તમારામાંથી કોઈ ક્યારેય જૂઠું બોલ્યા છો? બધા દરબારીઓએ એકી અવાજે ના પાડી. અકબરે બીરબલને પૂછ્યું ત્યારે બીરબલે કહ્યું, જહાંપનાહ, દરેક વ્યક્તિ જીવનમાં ક્યારેક તો જૂઠું બોલે જ છે. હું પણ જૂઠું બોલ્યો જ છું. મને લાગે છે કે કોઈને નુકસાન ન થાય એવું જુઠ્ઠું બોલવામાં કોઈ ખોટું નથી. બીરબલની વાત સાંભળીને અકબર ગુસ્સે થઈ દરબાર છોડી ચાલ્યા ગયા. બીરબલ પણ નોકરને બચાવવાનો વિચાર કરવા લાગ્યા. થોડી વાર વિચારીને બીરબલે ઘરને બદલે સુવર્ણકારની દુકાનનો રસ્તો પકડ્યો. તેણે સુવર્ણકારને સોનાના થોડા ચોખાના દાણા બનાવવા કહ્યું. બીજા દિવસે સવારે સુવર્ણકારે બીરબલને સોનાના થોડા ચોખાના દાણા આપ્યા. તે લઈને બીરબલ અકબરના દરબારમાં પહોંચ્યો.
અકબરને સોનાના ચોખા બતાવીને બીરબલે કહ્યું, જહાપના, ગઈકાલે સાંજે ઘરે જતા સમયે હું એક સિદ્ધ મહાત્માને મળ્યો. તેણે મને આ સોનાના ચોખાના બીજ આપ્યા અને તેને ફળદ્રુપ જમીનમાં રોપવાનું કહ્યું છે, તેથી તે ખેતરમાં સોનેરી પાક થશે. મને ફળદ્રુપ જમીન મળી છે. હું ઈચ્છું છું કે બધા દરબારીઓ અને તમે પણ એ જમીનમાં જઈને રોપશો તો રાજ્યમાં સોનાની ખેતી શરૂ થઈ જશે. બીરબલની વાત સાંભળીને બધા ખુશ થઈને તાળી પાડવા માંડ્યા. બીરબલ બોલ્યા, પરંતુ મહાત્માજીએ મને ચેતવણી આપવા કહ્યું હતું કે જે માણસ આખી જિંદગીમાં ક્યારેય જૂઠું બોલ્યો ના હોય તે માણસ આ બીજ રોપશે તો જ સોનાની ખેતી થશે. જો માણસ જીવનમાં ક્યારેક જૂઠું બોલ્યો હશે અને આ બીજ રોપશે તો આખા રાજ્યની બીજી બધી ખેતી પણ નાશ પામશે. જહાપના, હું તો જીવનમાં ઘણી બધી વાર જૂઠું બોલ્યો છું, એટલે હું આ બીજ વાવી ન શકું. એટલે તમે અને બધા દરબારીઓ આ બીજ વાવી દો અને બીજાને વાવવાનો આદેશ આપો. બીરબલની વાત સાંભળીને બધા નીચું જોઈ ગયા. કોઈ બીજ લેવા આગળ આવ્યું નહીં. ત્યારે બીરબલે અકબરને કહ્યું, જહાપના, અહીં કોઈ સત્યવાદી નથી, એટલા માટે તમે જ આ બીજ રોપી દો. પરંતુ અકબર પણ બીજ લેવા માટે અચકાયા અને કહ્યું, હું ઘણીવાર જુઠ્ઠું બોલ્યો છું, તેથી હું પણ બીજ રોપી ના શકું. અકબરને સમજાયું કે દરેક વ્યક્તિ એક યા બીજા સમયે જૂઠું બોલે જ છે. છેવટે બીરબલ હસ્યા અને બોલ્યા, જહાપના, તમને સમજાવવાનો મારો એક જ ઉદ્દેશ્ય હતો કે આ દુનિયામાં લોકો ક્યારેક જુઠ્ઠું બોલે છે. કોઈને નુકસાન ન થાય એવું જુઠ્ઠું બોલવામાં કોઈ જ ખોટું નથી. અકબર બીરબલની વાત સમજી ગયા અને નોકરની મૃત્યુદંડની સજા માફ કરી. આભાર.